તો ફેમિલી, આપણે ભાઈ બહેનની ગાડી બી એવી છે, તો મોસ્ટ welcome છે. તમે કોણ છો પૂછ્યા ઘાસ આવીને તમે અમારા ફળિયામાં ગાડી પુગાઈ દી.
કાં પડ્યો?
તો આ શું છે? તો જો બધા છે કે રોપવાનો સામાન એવું ગોતે છે, થઈને થઈને કે ભરી દીધેલું છે બધી ગાડી. કાં છે હાથ પણ?
સીતારામ સીતારામ અહીંયા છે.
સીતારામ સીતારામ.
અમે જાય ભાઈ કામમાં
શાંતિભાઈ, શાંતિભાઈ, સીતારામ.
કામમાં વાહ, ઘેરે વહી આવ્યા તમે?
તો.
હા, હા, શું થયું ને
હાસુ હાસુ ઘરે છે ને પાછું?
તો હવે તો ઘર જોયું નહીં હોય તો ડિસેમ્બર જાવ.
એટલે જ કહું છું. કેવું લાગે છે તમને ઘરે?
તો સારું લાગતું નહીં.
કેમ પગ કપા વી આવું
હોય તો જવું છે.
ટાઈમ પછી બધા એક હારે વી. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. તો ફેમિલી મસ્ત મજાનો ફ્રેશ ટાઈમ બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે ફેમિલી આપણે કે માલ પાવાનું કામ શરૂ છે. ઓ અત્યારે કે ભાઈ આપણે ભેંસને પાણી પાઈ છે ને હવે કે નળીમાં કમ્પ્લીટ પાણી આવી ગયું છે. પહેલાં કે પાણી આવતું જ નહોતું, તો હવે કે મહેનત કરી કરી થઈ ગયા ને પછી પાણી ઠેઠ આવ્યું છે. તો એ આ નળીમાં તો આવ્યું નહીં, અમે એકમાં આવ્યું તો એકમાં પીવે છે. હવે જો એક કલાક પોણી કલાક પીતા થાય અમારા ભૂરીને, ત્યાં પાણી પી રહે. હજી બધા માલ બાકી છે, તો પહેલાં હે કે ફટાફટ આપણે માલને પાણી પાઈ દઈએ, એને ટાઈમસર પાણી પાવું પડે. એમ જેમ આપણે તહ લાગે એમ એ તહેરાત હોય વાટે વાટે, એટલા માટે કે પહેલાં કે આપણે બધા માલને કમ્પ્લીટ પાઈ દઈએ પાણી. તો ફેમિલી આપણે ભાઈ બહેનની ગાડી વી આવી છે, જો મોસ્ટ welcome છે. ગાડી વી આવે છે. જો બધા પૂગી ગયા છે ભાઈ. જો જો હાલો, મોસ્ટ welcome છે. કે ને કરવું? જો ભાઈ બધા ઉતરે છે હવે. તો ફેમિલી આપણા મજૂર આવી ગયા છે. જો હા, જો આ ભાઈ મોટો હતા છે, એ મજૂર છે આપણે ભાઈ.
હા હા, ભાઈ મજૂર છે. એ અમારા શાંતિભાઈ નો ખાસ ભાઈ બનશે. રિહાઈ જિલ્લા લાગે તો જો રિહાઈ
હું ને ઓળખતો ભાઈ.
ઓળખ તો હવે ઓળખ તો ભૂલી ગયો હવે. હે, ઓળખવાનું ભૂલી ગયો હે, એટલે બંને
હા.
દુશ્મની નહીં લાત થતી નહીં.
દુશ્મની. કેમ
ઓળખતો જ નહીં હું પહેલેથી.
પેલેથી ને ઓળખતા?
કોણ છો ભાઈ તમે?
તમે કોણ છો પૂછ્યા ઘાસ આવીને તમે અમારા ફળિયામાં ગાડી પુગાડી?
કાં ફળ્યો?
તો આ શું છે?
કેડો?
કેડો ને ફળિયો છે હો ભાઈ,
ના ના, તમારે એમ ન આવે.
અમારામાં આવે.
હાલે.
કોના ભાઈ પૂછ્યું હું?
એટલે ભાઈ છે ભાઈ, શાંતિભાઈ છે ભાઈ.
હે, તમે પૂછ્યા વિનાના ગાડી નાખી દીધી.
પૂછા એટલે ભાઈ હવે પૂછી લઈ.
હવે ન હાલે, હું કાઢો. હાલો ગાડી.
બહાર કાઢો, ઉતારો તો ઉતારો દો ને ભાઈ તમારો.
હા ઉતારી ગયો. હાલો અમારે લઈને જવાનું પાછું.
મેહોલ.
બાકી જો ભાઈ બધા વી એવા છે. જો કેમ છે?
સારું તો ને આપણે મોજમાં.
હે
એ સીતારામ શાંતિભાઈ.
સીતારામ, તમે ક્યાં હતા? કાં છે હાથ પણ?
સીતારામ સીતારામ અહીંયા છે.
સીતારામ સીતારામ.
અમે જાય ભાઈ કામમાં
શાંતિભાઈ, શાંતિભાઈ, સીતારામ.
કામમાં વાહ.
તો કામીન વી
શાંતિભાઈ,
હા
આવે.
સીતારામ.
એ ભાઈ હું તને ઓળખતો.
છોકરો કોણ છે?
તમે શાંતિભાઈ, તમે
સીતારામ તો મળી ગયો, ઓળખતા નહીં કઈ નહીં હોય.
લે સીતારામ.
સીતારામ. તમે કે દેવા.
અમી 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 થાય નહોતા ગયેલા ભાઈ, આવ્યા તમે.
રમેશ, તારે નાટક આવવું પડશે ભાઈ.
એ તો આખી ગાડી ભરાઈ ગઈ છે. હજી અમારે ભાઈ મેન તો કોઈ દેખાતું ને કાં ગયા બધા
કોને કોણ બતાવે?
હા, મને જ ના
મેન માણા કાં ગયા?
હું જ જાઉં ભાઈ મેન.
ખબર.
તને જ નહીં ખબર?
એ ભાઈ, હું જ જાઉં મેન.
મેહુલ, એ મેહુલ,
ઠીક, તું જ છો.
જોઈ મેન માણસ.
હા તો હાલો સામાન ઉતારો.
લાવ ભાઈ સામાન લાવ.
મારા પેડા લેવો.
પેંડા લેવા અહીંયા
જો
હા જો
ભાઈ. એ હાસુ મારે ને આપી ગયો આ ભાઈને કા પેંડા ખાવાના કા?
સાચું.
તમારે ખાવાના.
હા
પેંડા ને, હા હો,
હજુ રાખે.
હા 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 લેતી ને યાર.
પેંડા ખાવા.
તમારે કેમ રોયા?
અમારે સારું, તમારે
સારું.
હા.
તો વાંધો નહીં. તો જો ભાઈ હવે હે કે સામાન ઉતારવાનું શરૂ થઈ ગયું છે. એમ લે અત્યારે જો બધા હે કે રૂફવાનો સામાન એવું ગોતે છે, ઠાઈને ઠાઈને હે કે ભરી દીધેલું હે બધું ગાડીમાં. હમ
બધાને જય માતાજી, હર મહાદેવ. ને આપણે બી ઘરે.
વાહ વાહ, ઘેરે વહી આવ્યા તમે?
હા હા, સુતી હોય ને
હાસુ હાસુ ઘરે છે ને પાછું?
તો હવે તો ઘર જોયું નહીં હે તો ડિસેમ્બર સબ.
એટલે જ કહું છું. હવે ઘર તો બહુ શેટું છે હો. હા એમ. હવે જો માને હરફો દેખાણો છે હવે.
યા, જય માતાજી બધાને.
જય માતાજી.
આવજો હવે, જાઓ.
એ બાય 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 બાય. આવી જાય.
તો ફેમિલી આપણે બેની એન્ટ્રી થઈ ગઈ છે આપણે ઘરે.
હવે આપણે ઘરમાં આવ્યા છીએ. પહેલા આપણે બાને પગે લાગેલી આવ્યા તે લાગેલી લાગવું તો પડે.
લાગી ગયો લાગી ગયો.
તીન ભાઈ બે બે મહિનાથી નતા આવ્યા.
પગ મારા અહીંયા છે. લાગે લાગે લાગે. હા હા એ પાડવા નહીં, મેં દેવા આશીર્વાદ.
લે,
હવે આશીર્વાદ ન દો.
હું મોટી છું,
તે
તમે નનકા છો. મારા પગ અહીંયા છે.
અહીંયા છે.
હા,
હું પગ ખેંચી લઉં.
નહીં પગે લાગવાનું.
પગે લાગવાનું? હે મારે પગે ના લાગે.
હા, ને લાગુ.
ના ના.
કરતા લાવી.
હે ભક્તિમાં ચડી ગઈ? હે ભક્તિમાં ચડી ગઈ?
હા હા,
કીર્તન કરવાના આવડે કે ભજન?
ભજનમાં જવાનું છે. હા, આવડે ને, અમને ગાતા આવડે જ છે.
ભજન ગાતા આવડે?
ભજન ગાતા નહીં આવડતું પણ ગાતા આવડે.
હા તો ભાઈ અમારા બેનો કોન્ટેક્ટ કરજો, હવે કીર્તન લેવા આવશે.
કરતા લેવા.
કરતા લેવા કા?
હા,
હા બરાબર છે. જો ભાગ લાવા બેન, લેવી મજા તું ભાગ.
ના ના,
ખબર ન હોય નાનો ઘેરે ભાઈ રોવે ઈ.
આગળ નાના ભાઈ મેં કીધું પગે લાગવાનું તે મોટા થઈ ગયા. તો હવે કાલ નાના ભાઈ, હું નનકી છું, હું નનકી છું હવે તો ઘરમાં, હવે તો ઘરમાં હું નનકી છું, એટલે મારે ભાગ ખાવાની ખાતી આવું.
ખબર ન પડે આપણે બહાર નાનો ભાઈ ઘેરે હોય નો ભાગ લઈ ગયો હોય તો રોવે એમ. હું નનકો છું હું.
એવું છે તો ખાવાનું બનાવ્યું તો ખાઈ લઈ, ભૂખ લાગી.
હા નહીં હોટલો નથી આડી જમીન ન હોય.
ખાધી પાવભાજી ખાધી, મેગી ખાધી, એવું ખાધું પણ તો ભૂખ ન લાગે.
હા ભૂખ તો લાગે.
ભજીયા ખાધા, ખેડૂત ભજીયા ખવડાવ્યા અમને અત્યારે હાલતા ટેમે તે ભજીયા ખાધા
હા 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 વાહ વાહ, તો એ ભૂખ લાગી ને?
તોય ભૂખ લાગી. ત્યારે શાક રોટલાની ભૂખ લાગે
હા એ વાત હાચી.
તો પછી.
બરાબર છે. હતા જો બે રમકડે લઈને મારા બા રમે છે.
દેવાન છે આટલું લાવ્યા.
વાહ હે
દેવ્યાંશી હાટુ મમતીબેને મોકલાવ્યા.
હા છે કેવું છે એમ ને?
હમ હમ
હમ વાહ, હેને હે પ્રસાદી?
પ્રસાદી હે. પરબધામની.
પરબધામ જઈએ એવા.
હમ.
વાહ, સંત દેવીદાસ
સતદેવીદાસ જી એવું ભાઈ ને.
જઈએ એમ ને?
હા, તે પ્રસાદી લેવા.
તોય તો ખા, તોય ખાવાનું છે.
તો વાંધો નહીં.
તમારા માટે કોણ?
હવે અમારે ના ખાવું કોઈ,
આ પણ જો કેવો મસ્ત નો હે.
એ તારા માટે હવે.
નહીં, તમારા માટે. તમે નાના છો ને એટલે
અમારે ને ખાવું, હું તો નાનો જ છું ને. સૌ કે નાનો?
તમારા હાટુ લેવા,
તાથી નાનો આવશે.
હા,
એટલે તમારે ખાવું પડ્યા.
નહીં નહીં, અમારે ના ખાવું, તું ખા.
દૂધ હશે એમાં.
ભાઈ જો ભાઈ, અમારે બેનની તો હે કે પરબધામ જઈએ છે, આપણે નહીં ગયા, પ્રસાદી લઈ લેવું, એમાં બકી જાય, પછી ક્યારેક ટાઈમ મળશે ત્યાં આપણે પરબધામ જાવું. તો ફેમિલી આપણા પપ્પા ઘરે ફાઇનલી પૂગી ગયા છે. હે પપ્પા, કેવું લાગે છે તમને ઘરે?
હા, એ તો કાંઈ સારું લાગતું નહીં મને તો.
કેમ પગ કપા વી દાવ?
કેમ ભાઈ તો જવું છે તો
એ તમે આટો મારવા ગયા હતા અને પાછા બધા લઈને આવ્યા,
ના નો તો પછી આવી આવું પડે લઈને શું કરે? હવે કપો પૂરો થઈ ગયો.
એવું હતું? કપા પૂરા થઈ ગયા?
હમ.
અચ્છા જો ભાઈ, મારા પપ્પા આવી ગયા છે ઘરે, કપામાં ગયેલા હતા, ખાલી આટો મારવા ગયા હતા, પણ પછી હે કે આખી ટુકડીને લઈને ઘરે વી આવ્યા.
હા, તેડવા જ ગયો.
તેડવા ગયા ને?
હમ.
હા હા, તો હાચી વાત. બાકી જો હવે અહીંયા બેઠા છે.
હા હા,
હા, કેવો રહ્યો સફર?
તો શું કરે?
સારો?
હા હા,
વાહ વાહ, તો એવું છે ભાઈ. તો ફેમિલી અત્યારે ફાઇનલ હે કે હવે બધા બેસી ગયા છે વાલો કરવા, અને આજમાં હે કે ભાઈ વાલોના દાણા, રીંગણા ને બટેટા બધું મિક્સ શાક, છાશ. તો કેટલા ટાઈમ પછી બધા એક હારે બેસી ગયા. ભૂખ લાગી છે?
હા,
પાવ ભાજી ખાઈને ભૂખ લાગી.
એટલું બધું ભૂખ લાગી છે?
રમેશભાઈ નહોતી ખાધી પાવભાજી ને મેં જ ખાધી.
નથી ખાધી? તે એકલી એક ખાઈ લીધી.
હમ.
બપાએ નહીં ખાધું કા પપ્પા?
હમ.
ભાઈને ભાઈ મંગળવાર શનિવાર ને આજ શુક્રવાર રાહ કે
આજ કાંઈ વાર નહોતો.
તો કેમ ન ખાધું?
હે, બસ નહોતો ખાવા એમ નહોતું થતું, નહોતું ખાધું.
ઠીક, તો વાંધો નહીં, ઘેરે આવીને ખાવું એમ.
ઘરે જઈને ખાઈ લે એમ.
વાહ,
ના, ભજીયા ખાધા જ ન ખાધો.
હા,
પૈસા ખાધા?
હમ.
પેટ ફૂલ જ કરેલું.
ભૈયા ખાઈ નીકળ્યા ઘેરે જઈને એ બધા કારે વાળો કરશું એમ.
વાહ,
ત્યાં તો નહોતું ખાધું.
તો સાચી વાત.
મોટભાઈ આવી ગયા, મોટભાઈ બેન ને આવી ગયા કે બાપા બધા આવી ગયા.
હા હા, બધા આવી ગયા, Full family complete.
હા.
હાલો બધા વાળ કરવા.
હાલો બધા વાળું કરો.